આમ તો ધાનેરા અને વિકાસ બંને વચ્ચે એક વેંતનું અંતર હતું, પણ હમણાં નવીન ગ્રાન્ટ થકી ધાનેરાની દશા અને દિશા બદલાઈ ગઈ છે. નગરમાં ગટર લાઇન, સ્ટ્રીટ લાઇટ, પાણીની નવી લાઇન કામકાજ થયું છે. બીજી બાજુ ધાનેરાના રેલવે ઓવરબ્રિજની વાત કરવામાં આવે તો 2021માં થયેલ ઓપનિંગ બાદ પુલ પર રાત્રે અંધારાપટ હતો અને પાલિકા અને નેશનલ હાઈવે વચ્ચે વીજ કનેક્શન મુદ્દે ગજગ્રહ ચાલતો હતો. પરિણામે રાત્રે પુલ પર અંધારપટ હતો અને એ જ બાબતે ભાજપ શહેર પ્રમુખ તરુણ મોદી અને મહામંત્રી રાજેશ ત્રિવેદી, જેબી રાજપૂતે લાઇટ મુદ્દે સતત પાલિકા અને ઉપરી રજૂઆત કરી, જેનું પરિણામ હવે મળી રહ્યું છે. ગઈકાલથી જ પુલ પર લાઇટની ભેટ નગરવાસીઓને મળી છે. સતત આગેવાનોની રજૂઆતને કારણે ધાનેરાના વિકાસના કેટલાક કામો પ્રોગ્રેસમાં છે, તો બીજી બાજુ જૂના સામરવાડાવાળો રસ્તો ચાલુ કરવાની માંગ કરી છે, જે પાલિકાએ પ્રોસેસ ચાલુ કરી દીધી છે. સાથોસાથ હાલ પાલિકાએ નેનાવા ત્રણ રસ્તા ઉપર ફુવારા સર્કલ પર ફુવારા ચાલુ કરી દેતા નગરનો નજારો પણ જોવાલાયક બન્યો. હજુ તો આ કામ માત્ર આંગળીના વેઠે ગણાય એટલા જ બાકી છે અને કામો વિકાસની રાહ જોતા હોય છે તેવી સ્થિતિ છે. લાખો ખર્ચીને કરેલા કામો હજુ ધૂળ ખાતા હોય તેવા જોવા મળી રહ્યા છે, ત્યારે પાલિકા અને રાજકીય આગેવાનો સાથે મળીને ફરી ભાંગેલા ધાનેરાને બેઠું કરે અને સમય અને લોકોની માંગ છે.
Okay, rolling.
આજે પહેલાં તો ધાનેરા નગરવાસીઓને પ્રજાસત્તાક દિવસની ખૂબ ખૂબ શુભેચ્છા. ધાનેરા નગરપાલિકામાં રજૂઆત કરવામાં આવી હતી કે ધાનેરા રેલવેનો ઓવરબ્રિજ બનેલો છે, તેના ઉપર વર્ષોથી લાઇટ બંધ હતી અને સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબના જે પ્રતિમા મૂકેલી છે એના ત્રણ રસ્તા આગળ ત્યાં જે ફાઉન્ટેન ફુવારો બનાવેલો છે એ પણ બંધ પડેલો હતો. પરંતુ અમારી રજૂઆતને ધ્યાનમાં લઈ ધાનેરા નગરપાલિકાના સીઓ સાહેબ દ્વારા એ રજૂઆતને ધ્યાનમાં લઈને તાત્કાલિક નગરને સુશોભિત ઉઠે એના માટે કરે અને રેલવે બ્રિજ ઉપરની લાઇટો સદંતર ચાલુ કરવામાં આવી અને ફાઉન્ટેન પણ ચાલુ કરવામાં આવ્યો. અને આગામી જે રેલવે બ્રિજના હિસાબે મામાનગર અને રેલવેના ઉપરના ભાગના વિસ્તારના લોકોને ધાનેરા શહેરની અંદર આવવા જવા માટે જે તકલીફ પડી રહેલી છે, એના અનુસંધાને આજથી વર્ષો જૂનો જે રસ્તો ધાનેરાથી સામરવાડા નીકળતો હતો, જે રેલવે અને રોડ નવો બનવાના હિસાબે અહીંયા જે જૂના રસ્તાની અંદર અવર જવર ઓછી થવાના હિસાબે અહીંયાથી બંધ થઈ ગયો હતો. તેની નગરપાલિકાના સીઓ જોડે રજૂઆત કરીને મામલતદાર સાહેબને રજૂઆત કરવામાં આવી કે આપ આ જૂનો રસ્તો છે જે મધુસૂદન પ્લાઝાથી પાછળથી થાય અને મામાનગરની અંદર નીકળે છે, એ રસ્તાની અંદર સર્વે કરે અને એનો નકશો બનાવી અને આપ કલેક્ટર સાહેબશ્રીને મોકલો. જે કલેક્ટર સાહેબ ઉપર રજૂઆત કરે અને આ રસ્તાની અંદર રેલવે નીચેથી અંડરબ્રિજ થાય તો જેના હિસાબે જે આજ નગરના ઉપરના વિસ્તારમાં રહેતા લોકોને અવર જવર માટે જે તકલીફ પડી રહેલી છે એ તકલીફ ઓછી થાય અને નાના વ્હીકલો નીકળી શકે એના માટેની રજૂઆત કરવામાં આવી હતી. એ રજૂઆતના અનુસંધાને સીઓ સાહેબ દ્વારા અને મામલતદાર સાહેબ દ્વારા કલેક્ટરમાં એની રજૂઆત પણ કરવામાં આવી છે. અને અમે સંગઠન દ્વારા અને અમારા જિલ્લાના સંગઠન દ્વારા અને ધાનેરા તાલુકાના આગેવાનો દ્વારા અમે સીએમ સાહેબને, અમારા પ્રભારી મંત્રીશ્રીને, રજૂઆત કરે અને સદંતરે આ જે અમે રજૂઆત કરી છે અંડરબ્રિજ પાસની, એ અમારી અરજીને ધ્યાનમાં લઈ અને તાત્કાલિક એની કેન્દ્ર સરકારની અંદર રજૂઆત કરી અને મંજૂરી કરાવે એવી અમે અરજી આગળ અમે રજૂઆત પણ કરેલી છે. અસ્તુ, ભારત માતા કી.